હાલો, નમસ્કાર મિત્ર મંડળને મારા નમસ્કાર. બધા મજામાં છે, હું પણ બધા મજામાં છે. સાધુ સંતોને જય ભોળાનાથ. મિત્ર, સાતમ આઠમનો તહેવાર આવી રહ્યો છે, હમણાં તહેવારી આવે છે, એટલે એક L News JITENDER GIRIમાં એક વાત કરવા માગું છું. કારણ કે અત્યારે બને ત્યાં સુધી તમે ઘરે બનાવવાનો આગ્રહ રાખજો. કોઈ પણ મીઠાઈ બનાવો, કોઈ પણ ગાંઠિયા છે, કાંઈ પણ વસ્તુ બનાવો તો ઘરે બનાવજો. કારણ કે અત્યારે ડુપ્લિકેટ તેલો બહુ નીકળ્યા છે. એકને એક તેલની અંદર આ લોકો અનેકો વાર તળે છે, જેથી કરીને આ તમે જાણતા હશે કે તહેવાર ગયા પછી બાળકો બીમાર પડતા હોય છે, આપણે બીમાર પડીએ, આપણું ફેમિલી બીમાર પડી જાય આખું. એનું કારણ શું? મારી ચેનલ મિત્ર સબસ્ક્રાઈબ કરજો, L News JITENDER GIRI. L News JITENDER GIRIમાં આવા સમાચાર આવતા રહેશે. L News JITENDER GIRIમાં ધાર્મિક સમાચાર હોય છે, પણ ક્યારેક આપણે આવું સમાજના હિત માટે પણ સમાચાર મૂકતા હોય છે. તો મિત્રો, એનું એક જ કારણ છે કે આ લોકોને કમાવા માટે થઈ અને એકને એક તેલમાં ગાંઠિયા તળવાનું ચાલુ હોય, પકોડા તળવાનું ચાલુ હોય, ભજીયા તળવાનું ચાલુ હોય, એકને એક તેલમાં તળતા હોય છે. એટલે એમ કહેવાય છે કે એકને એક તેલમાં તળવાથી તેલ ઝેર બની જાય છે. અને આપણા બાળકો ખાઈ, દેખાવામાં વસ્તુ સારી લાગે, પણ આમ આપણે બીમાર પડી જઈએ છીએ. એટલે સાતમ આઠમ તહેવાર પહેલાં વીડિયો બહાર પાડું છું. આમ થાય કદાચ તહેવાર ના હોય તો હવે તમે સાવચેત થાજો, કારણ કે ઘણા બધા લોકો પકડાય છે, આવા એકને એક તેલ વાપરવાળા પકડાય છે. અને હવે તેના એક નિયમો પણ નીકળ્યા છે કે એકને એક તેલનો ઉપયોગ કરે ખાદ્ય પદાર્થમાં કંઈ પણ, એમ આ લોકો આ આ ખાવાના પદાર્થમાં આવું કંઈ પણ કરે તેને આજીવન સજા છે. એવો એવો નિયમ પણ બહાર પડી ગયો, નવો કાનૂન એ બહાર પડી ગયો છે. પણ એ પકડાય તેની વાત છે. બાકી આપ તમે જાણો જ છો, અત્યારે પકડાય છે ને છૂટી જાય છે કે ભાઈ કાં તો કે એ બધું ચોખ્ખું હોય છે એનું, એવું પણ ઘણીવાર બનતું હોય છે. અમે તો પત્રકાર છે, અમને ખ્યાલ હોય એમ. એટલે આપણે ધ્યાન રાખવાનું આપણું અત્યારે, કારણ કે એકને એક તેલમાં આ લોકો, બાકી અમુક લોકો પીડ્યા છે, એવા લોકો છે, નથી એમ નહીં કે તેલ બદલી નાખશે, ઓછા નફે જાજુ કમાશે. કારણ કે તમે આખા વર્ષની અંદર માણસ વધારે વધારે બીમાર ક્યારે પડે? તમારે વડીલોને પૂછવું, આપણે હવે ખ્યાલ હોય, વડીલોને પૂછવું, સાતમ આઠમ પછી, સાતમ આઠમ તહેવાર વીયા જાય, શ્રાવણ મહિનો જાય એટલે માણસ બહુ બીમાર પડે. એક પેલી તો ઉધરસ, એકદમ ઉધરસ થવા માંડે છે.
કોઈને હુબકાનો પ્રોબ્લેમ થાય છે, કોઈને મોળ ચડવા માંડે છે, કોઈને ચક્કર આવવા માંડે છે. કારણ કે આપણે અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે છે ને હવે આ બધું કેમ થાય છે? કારણ કે એ દિવસ આ લોકોને ફરસાણવાળાને કમાવાની નીતિ હોય એટલે એ ઠપકારે છે, એટલે આપણે નુકસાન થાય છે. હું ગેરંટી આપું, તમારે કોઈ પણને પૂછવાની છૂટ કે ભાઈ આઠમ નોમ દસમ પછી માણસો બીમાર બહુ પડી જાય છે. એમાંય અમુક મીઠાઈ પડતર મીઠાઈ હોય છે. પડતર મીઠાઈ હોય ત્યારે આવા તહેવારો આવે ત્યારે આ લોકો એને પધરાવી દે છે. હલવો, પેંડા, લાડવા લોકો આ આ સાતમ આઠમને તહેવારમાં બધું વેચાઈ જાય છે. મતલબ એ પહેલાં લોકો શું તહેવારમાં હાટું તેને ઘણા લોકો તૈયાર લઈ લે છે, ભાઈ આપણે મહેનત કરવી નહીં, પણ તમારા પરિવાર માટે તમે મહેનત કરો. તમને થોડી મહેનત પડશે પણ તમારા પરિવારને વાંધો નહીં આવે. બાકી આપણે નહીં, દુકાનો અમુક છે, પંદર વીસ ટકા દુકાનો છે કે ત્યાં તમને સારી વસ્તુ મળે છે, તમે ખાઓ તમને કાંઈ નહીં થાય. પણ એ પંદર વીસ ટકા જ છે. એંસી ટકા દુકાનો એવી છે કે બસ પધરાવી દેવાનું. અને હા મિત્ર, તહેવાર ગયા પછી એનો જે કંઈ સ્ટોક હોય બધો ખાલી થઈ જાય છે, બધો માલ વેચાઈ જાય છે. એનું કારણ બીજું કાંઈ નથી, આ વસ્તુ છે. એટલે ખાસ L News JITENDER GIRI ચેનલમાં આ સમાચાર પ્રસિદ્ધ કરું છું. ખાસ ધ્યાન રાખજો, શરીરની તંદુરસ્તી રાખો. શરીર છે તો આપણે છે મિત્ર. કારણ કે ઘણીવાર પૈસા દઈ અને આપણે ફસાઈ જતા હોય છે. પૈસા દઈ દઈએ આપણે, આપણે મુસીબતમાં આવી જઈએ કે ભાઈ બાળકો કાં તો ભાઈ આના શું ભાવ છે, ભાઈ સારી મીઠાઈ છે તો એ સાતસોની કિલો છે, આ નબળી મીઠાઈ છે તમારે જોતી હોય તો એ ચારસોની કિલો છે. એને કસ્ટમરની ખબર પડી જાય. એટલે બે પ્રકારના કસ્ટમર હોય કે ભાઈ મીઠાઈ તો મીઠાઈ કહેવાય, હાલો સાતસોવાળી લઈએ. પણ એ ચારસોવાળી ને સાતસોવાળી એક જ હોય છે, એમાં કાંઈ ડિફરન્સ હોતો નથી. પંદર વીસ ટકા દુકાન છે એમાં હોય છે, બાકીની દુકાનમાં ડિફરન્સ હોતો નથી. એટલે સાવચેત રહેજો અને ખાવામાં ધ્યાન રાખજો. જય Bholanath. L News Jitendra Giri channel subscribe કરજો.